ભાવનગરમાં પાંચસો રૂપિયાની નકલી ચલણી નોટો સાથે ત્રણ આરોપીની ધરપકડ કરી લેવાઈ છે. બાતમીના આધાર પર પ્લોટ ગેટ પોલીસ ચોકી પાસે ત્રણ શખ્સોને પાંચસો રૂપિયાના દરની બાસઠ નોટ સાથે ઝડપી લેવામાં આવ્યા. ખાનગી કંપનીમાં નોકરી કરતા ત્રણેય આરોપીને રાતોરાત અમીર બની જવું હતું, આથી નકલી નોટો છાપવાનું શરૂ કર્યું. તોશીફ નામનો આરોપી અગાઉ જીએસટી અધિકારી પર હુમલો કરવાના કેસમાં પણ સંડોવાયેલો છે. આ ત્રણેય આરોપીને સાથે રાખી પોલીસ એ સ્થળ પર પહોંચી હતી જ્યાં નકલી નોટો છાપવામાં આવતી હતી અને કેવી રીતે આ નકલી નોટ બનાવતા હતા તેનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું.
એક નવા બનતા બિલ્ડિંગની પાછળ ત્રણ ઈસમો ડુપ્લિકેટ ભારતીય ચલણની નોટ લઈ અને ઊભેલા છે. જગ્યા વેરીફાઈ કરી ભાવનગર જિલ્લાની એલસીબી ટીમ સ્થળ ઉપર પહોંચતા વર્ણનવાળા ત્રણ આરોપીઓ મળી આવેલા. પૂછપરછ કરતા તેમની પાસેથી બાસઠ જેટલી ભારતીય કરન્સીની ડુપ્લિકેટ પાંચસો રૂપિયાની નોટ મળી આવેલ છે. એમની વિરુદ્ધ કાયદેસરનો ગુનો નોંધી આગળની તપાસની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. આ આરોપીઓએ કેટલી વાર ફેક ઇન્ડિયન કરન્સી not Gujarat માં લાવી અને ભાવનગર કે બીજા કોઈ પણ જિલ્લામાં એનો ઉપયોગ કરેલો છે કે કેમ?